ભાગાકારની ક્રિયા જ્યારે આપણે શીખતા હોય ત્યારે CETની અંદર જે બુક છે એની અંદર એક પોઈન્ટ અગિયાર જે પ્રેક્ટિસ વર્ક છે એની અંદર પહેલો દાખલો છે three six nine divided by three, એટલે કે ત્રણસો ઓગણસિત્તેર ભાગ્યા ત્રણ. તો હવે દાખલો કેવી રીતે ગણવાનો? તો આપણને ખબર છે આવી રીતે ત્રણસો ઓગણસિત્તેર અંદર રાખીશું ભાગ્યા ત્રણ. તો હવે ત્રણ એકા ત્રણ પહેલાં જોઈ લેવાનું કે ત્રણ એકા ત્રણ, ત્રણમાંથી ત્રણ જાય તો ઝીરો, ઉપરથી ઉતારે છ. નાની સંખ્યા પહેલા લઈ લેવાની, નાની સંખ્યા વડેનો ભાગ ચલાવવાનો. પહેલા બે સંખ્યા વડે ભાગ તો બે સંખ્યા વડે ચલાવવાનો. હવે ત્રણ દુ છ, છ માંથી છ જાય તો ઝીરો, ઉપરથી ઉતારે નવ, ત્રણ તેરીને નવ, તો જવાબ આવશે એકસો ને ત્રેવીસ. તો તમને પૂછે આમાં ભાગફળ કેટલું છે, ભાજ્ય કોને કહેવાય, ભાજક કોને કહેવાય અને શેષ કોને કહેવાય? તો ભાગફળ કેટલું છે આની અંદર? તો કે એકસો ને ત્રેવીસ. ભાજ્ય કોણ છે? Three six nine. ભાજક કોણ છે? તો કે ત્રણ. અને શેષ કેટલી વધી? તો કે ઝીરો ઝીરો ઝીરો. બરાબર લખી લેજો તમારી બુકની અંદર. હવે પહેલા સમજી લો, પછી લખજો. તેર એકત્રીસ ભાગ્યા અગિયાર કરીએ તો તેર એકત્રીસને આપણે આવી રીતે લખવાના, ભાગ્યા અગિયાર કરવાના. હવે બે સંખ્યા વડે આપણને ખબર છે કે આ બે સંખ્યા છે અગિયાર, તો હવે એનો ભાગ છે આપણે બે સંખ્યા વડે ચલાવીશું, બરાબર? કોઈ ડાયરેક્ટ એના ઘડિયામાં આવતી હોય તો ડાયરેક્ટ લખી નાખવાની, પણ ન આવતી હોય તો આ રીતના અગિયાર એકુ અગિયાર, તેરમાંથી અગિયાર જાય તો બે વધે, બરાબર? ઉપરથી ઉતારે ત્રણ. હવે અગિયારના ઘડિયામાં ક્યાંય ત્રેવીસ નથી આવતા, પણ અગિયારના ઘડિયામાં ત્રેવીસથી નાની સંખ્યા બાવીસ આવે, અગિયાર દુ બાવીસ, ત્રેવીસમાંથી બાવીસ જાય તો એક વધે, ઝીરો, ઉપરથી ઉતારે એક, અગિયાર, અગિયાર એકુ અગિયાર, ઝીરો ઝીરો. ઓકે, તો આની અંદર તમારે લખવાનું છે ભાગફળ. આ તમારા માટે છે લખવાનું ભાગફળ. મેં તમને લખાવેલું છે ભાગફળ કોને કહેવાય, ભાજ્ય કોને કહેવાય, આમાં પછી ભાજક કોને કહેવાય અને શેષ કોને કહેવાય. આ તમારે તમારી જાતે લખવાનું છે તમારા પ્રેક્ટિસ માટે. હવે એક દાખલો છે નેવ્યાસી છસો ચૌદ અને અઢાર. નેવ્યાસી છસો ચૌદ ભાગ્યા અઢાર, બહુ સરસ એવો દાખલો છે, તમને આવડતો ન હોય તો ધ્યાન આપજો. તો પહેલા અઢારનો ઘડિયામાં ક્યાંય નેવ્યાસી આવતા નથી, તો જોવાનું અઢાર પંચા તો નેવું વધી જાય, તો અઢાર પંચા નેવું વધી જતું હોય તો એનાથી નાની કઈ સંખ્યા વડે ભાગ તો અઢાર પાંચ વડે નહીં હાલે, પણ અઢાર ચાર વડે, અઢાર ચાર બોતેર, આના વડે ચલાવીશું. નવમાંથી બે જાય તો સાત, આઠમાંથી સાત જાય તો એક. ઓકે, હવે ઉપરથી આપણે છ ઉતારશું, હવે ભાગ ચલાવીશું, બરાબર? અઢાર એકા અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર તેરી ચોપન, અઢાર ચાર બોતેર, અઢાર પાંચ નેવું, અઢાર છ એકસો આઠ, અઢાર સત્તા એકસો છવ્વીસ, બરાબર? અને અઢાર અઠા એકસો ચુમ્માલીસ અને અઢાર નવા એકસો બાસઠ થાય, તો એ અઢાર નવા એકસો બાસઠ એ ભાગ ચાલશે અને અઢાર દસ એકસો એંસી થઈ જાય, એટલે અઢાર નવ એકસો બાસઠ વડે ભાગ ચાલશે. ભાગ ચાલશે એટલે છ માંથી બે જાય તો ચાર, સાતમાંથી એક જાય તો એક અને એકમાંથી એક ઝીરો. ઓકે, હવે ઉતારશું ઉપરથી એક ઉતારશું. ઓકે, હવે એકસો એકતાલીસ છે તો અઢારના ઘડિયામાં એકસો ચાલીસની આજુબાજુ એકસો એકતાલીસ તો એના ઘડિયામાં આવતા નથી, તો શું કરવાનું? તો અઢારથી નાની એકસો ચાલીસથી નાની સંખ્યા અઢારના ઘડિયામાં ક્યાં આવે? તો કે હા, અઢાર અઠા એકસો ચુમ્માલીસ થાય તો એના વડે ભાગ નહીં હલાવવાનો, અઢાર સત્તા વડે ભાગ હલાવવાનો.
કારણ કે અઢાર અઠ્ઠા તો એકસો ચુમ્માલીસ થાય, અઢાર સત્તા એકસો છવ્વીસ, એકસો છવ્વીસ વડે ભાગ ચલાવીશું, એકમાંથી છ ન જાય, અહીંયા મૂકવાનું દસ કો, અહીંયા ત્રણ, અગિયારમાંથી છ જાય તો પાંચ વધે, ત્રણમાંથી બે જાય તો એક વધે ને એક ઉપરથી ઉતારો ચાર. શું કરીશું હવે? એકસો ચોપન કે અઢારના ઘડિયામાં આવે તો કે નહીં? તો એકસો ચોપનની આડે ગાળે આવતા હોય કે એકસો ચોપનથી નાની સંખ્યા આવતી હોય કઈ સંખ્યા છે? તો અઢાર છ એકસો આઠ છે, અઢાર સત્તા એકસો છવ્વીસ છે, અઢાર અઠા એકસો ચુમ્માલીસ છે અને અઢાર નવા એકસો બાસઠ વધી જાય એટલે અઢાર અઠ્ઠા એકસો ને ચુમ્માલીસ, બરાબર? તો આવી રીતે દાખલો ગણવાનો છે. ચારમાંથી ચાર જાય તો ઝીરો, પાંચમાંથી ચાર જાય તો એક, ઝીરો. અહીંયા શેષ વધશે, શેષ વધશે દસ. આને કહેવાય ભાગફળ, ભાજ્ય, આને કહેવાય ભાગફળ અને આને કહેવાય ભાજક, બરાબર? આવી રીતે. હવે સડસઠ જીરો છ્યાસી વાળો દાખલો છે, સડસઠ જીરો છ્યાસી, આ પણ તમારી પ્રેક્ટિસ વર્કમાં છે, જોઈ લેજો, ધ્યાન આપજો. બાવીસ, બરાબર? બાવીસ વડે ભાગ ચલાવવાના છે, તો શું કરીશું? તો કે બાવીસ એકા બાવીસ, બાવીસના ઘડિયામાં ક્યાંય સડસઠ આવતા નથી, પરંતુ સડસઠથી નાની સંખ્યા કઈ આવી જોવાનું. બાવીસ એકા બાવીસ, બાવીસ દુ ચુમ્માલીસ, બાવીસ તેરી છાસઠ, બાવીસ ચાર અઠ્યાસી, બાવીસ પાંચ એકસો દસ વધી જાય, બાવીસ ચાર અઠ્યાસી પણ વધી જાય, બરાબર? તો બાવીસ તેરી કેટલા થાય? તો કે છાસઠ. તો બાવીસ તેરી છાસઠ વડે ભાગ ચલાવીશું, કારણ કે એ સડસઠથી એક નાની છે. સાતમાંથી છ જાય તો એક, છ માંથી છ જાય તો ઝીરો, ઉપરથી ઉતાર્યા દસ, ઉપરથી ઉતાર્યો ઝીરો. હવે ભાગ ન લે, ભાગમાં પડી શૂન્ય, ઉપરથી પાછા આઠ ચલાવીશું. જો અહીં ઉપરથી ઝીરો ઉતાર્યો, ભાગ નથી હાલતો, આના વડે ભાગ નથી હાલતો, એટલે આપણે શૂન્ય મૂકીએ છીએ. હવે એકસો આઠ છે તો બાવીસના ઘડિયામાં એકસો આઠ આવતા નથી, એકસો દસ આવે, બાવીસ પાંચ એકસો દસ, પણ એકસો દસ વધી જાય તો બાવીસ ચાર અઠ્યાસી વડે ભાગ ચલાવીશું. આઠમાંથી આઠ જાય તો ઝીરો ને આખા દસમાંથી આઠ કાઢી નાખવાના. આમ તમારે દસકો ન લેવો હોય તો દસમાંથી આઠ કાઢી નાખવાના, દસમાંથી આઠ કાઢીએ તો બે, ઉપરથી ઉતાર્યા છ. હવે બાવીસના ઘડિયામાં ક્યાંય બસો છ આવતા નથી, પણ બસો દસ આવે, બાવીસ પાંચ બસો દસ એ તો વધી જાય છે. તો બાવીસ ચાર અઠ્યાસી, બાવીસ પાંચ એકસો દસ, સોરી બાવીસ પાંચ એકસો દસ થાય, બસો દસ નથી થતા, પરંતુ બાવીસ પાંચ, બાવીસ છ, બાવીસ સાત, બાવીસ આઠ, બાવીસ નવ, બાવીસ નવ વડે ભાગ ચાલશે કે નહીં? બાવીસ નવ કેટલા થાય? અઢાર એક નવ દુ અઢાર ને એક ઓગણીસ. ન આવડતું હોય તો આવી રીતે ગુણાકાર કરી લેવાનો ને બાવીસ દસ બસો ને વીસ થાય છે, એટલે બાવીસ નવ વડે ભાગ ચાલશે. બાવીસ નવ બસો ને બાવીસ નવ એકસો ને અઠ્ઠાણું થાય. છ માંથી આઠ ન જાય, અહીંયાથી દસકો લેવાનો, આની પાસે કંઈ નથી એટલે આની આની ઉપર લેશું, આના ઉપર મૂકશું એક, આના ઉપર મૂકશું નવ અને આના માથે દસ. સોળમાંથી આઠ કાઢવાના, આઠ વધે, નવમાંથી નવ કાઢવાના, ઝીરો માંથી એક એકમાંથી એક જાય તો ઝીરો, અહીંયા આઠ શેષ વધે.
આ જવાબ આવે ત્રીસ ઓગણપચાસ જવાબ આવે, આને ભાજ્ય કહેવાય, આને ભાજ ભાગફળ કહેવાય અને આને ભાજક, આને ભાજ્ય કહેવાય. બરાબર? તો આવી રીતે દાખલા છે એ તમારે ભાગાકારની ક્રિયાના દાખલા છે આવી રીતે સીઈટીમાં પૂછાય છે. તો ફટાફટ ઉતાવળ રાખવાનું છે અને ઉતાવળ, કારણ કે ઘણા બધા છોકરાઓ છે એ સીઈટીની પરીક્ષા દેતા હોય છે. કેટલાય છોકરાઓ છે અત્યારે કોમ્પિટિશન વધારે છે, એટલે કોમ્પિટિશનના યુગમાં તમારે એક મિનિટની અંદર જવાબ આવે કે નહીં એ જોવાનું છે. બાકી તો ઘણા છોકરાઓ છે એ આ કોમ્પિટિશનમાં ઉતરે છે અને કોમ્પિટિશનમાં એ જવાબ તો આવી જાય. તમે આખો દિવસ પેપર લઈને બેઠો, આખો દિવસ તમે પેપર લઈને બેઠો એટલે તમને આઈડિયા તો આવી જ જાય છે કે ભાઈ આમાં જવાબ શું આવે. પણ આખા દિવસમાં તમે પેપર સોલ્યુશન કરી લો અને એક કલાકમાં પેપર સોલ્યુશન કરી લો એ બહુ મહત્ત્વનું છે. એટલે તૈયારી સાથે સાથે તૈયારી પણ કરો, સાથે સાથે કોઈ એવા મહા મહાન લોકોના ઇતિહાસને વાંચો, મહાપુરુષોના જીવનને વાંચો, તો એમાંથી તમને પ્રેરણા મળશે, ઉર્જા મળશે અને એ તમને આગળ લઈ જવા માટે બહુ મહત્ત્વનો ભાગ ભજવશે. Thank you.